પારડીની ડીસીઓ સ્કૂલ ખાતે અત્યારે સામાન્ય ચૂંટણી યોજાઈ રહી છે. સ્થાનિક છે સામાન્ય ચૂંટણી, કેટલા મતદારો છે અને કયા કયા વિસ્તારોમાં મતદાન મથકો આવ્યા છે તેના વિશે?
આજરોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની સામાન્ય ચૂંટણી 2024 ચાલી રહી છે. જે બોર્ડની અંદર સભ્યો હોય છે એમાં જે ચૂંટવાના થતા સભ્યો હોય છે એવા ખંડ ટોટલ 9 છે. એ 9 ખંડોની ચૂંટણી આયોજિત થઈ છે. સદર એ 7 ખંડોની અંદર બિનહરીફ ઉમેદવારો ચૂંટાયા છે, જ્યારે 2 ખંડોની માટે આજે ચૂંટણી યોજાઈ છે. ખંડ 7 અને ખંડ 8. ખંડ 7 એ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંવર્ગ છે, જ્યારે ખંડ 8 એ સંચાલક મંડળનો સંવર્ગ છે. ખંડ 7ની અંદર કુલ 157 મતદારો છે વલસાડ જિલ્લાના, અને જ્યારે ખંડ 8ની અંદર 129 વલસાડ જિલ્લાના મતદારો છે. સદર ચૂંટણી સમગ્ર રાજ્યમાં આજે ચાલી રહી છે. સવારે 8થી સાંજે 5 વાગ્યા સુધીમાં મતદારો મતદાન કરી શકશે. હાલ ખંડ 8ની અંદર 29% મતદાન થયું છે અને ખંડ 7ની અંદર 55% મતદાન થયું છે. અમારો પ્રયત્ન એવો છે કે 100% મતદાન થાય અને સારી રીતે સભ્યોની ચૂંટણી થાય એ માટેનું છે.
આમાં જે ચૂંટાયેલી બોડી છે તે આગામી ભવિષ્યમાં કઈ રીતે કામ કરશે?
સદર એ જે આપણું ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ છે એની આ કારોબારી આખી કમિટી હોય છે અને એની અંદર જે નિયમ અનુસાર ચૂંટવાના થતા સભ્યો હોય છે એ એમના એક એક પ્રતિનિધિ હોય છે, જેમ કે સંચાલક મંડળના એક પ્રતિનિધિ, સરકારી માધ્યમિક શિક્ષક ના એક પ્રતિનિધિ, એવી રીતે ગ્રાન્ટેડના પ્રતિનિધિ હોય છે, નોન ગ્રાન્ટેડના પ્રતિનિધિ હોય છે, વહીવટી સંઘના પ્રતિનિધિ હોય છે. તો આ જ્યારે પણ બોર્ડ દ્વારા કેટલા નિયમો કારોબારી ભરાતી હોય ત્યારે આમની મહત્વની ભૂમિકા રહે છે.
જીતુભાઈ, આજે જે સામાન્ય ચૂંટણી યોજાઈ રહી છે તેના વિશે જણાવો.
Gujarat રાજ્યની અંદર માધ્યમિક શિક્ષણ બોર્ડ અને શાળા સંચાલકની ખંડ 8ની માં મારું મતદાન હતું. આજે સમગ્ર ગુજરાતની અંદર શાળા સંચાલકોની ચૂંટણી છે અને એ ચૂંટણીની અંદર વોટિંગનો જે રાઇટ છે તે ટ્રસ્ટી મંડળને છે, પ્રિન્સિપાલને પણ છે, જે એના સાથે કનેક્ટિંગ છે, એના સાથે જોડાયેલા છે. શાળા સંચાલકોની જે નાની મોટી સમસ્યા હોય તો એ રજૂઆત પણ કરી શકે. હું એક ધારાસભ્ય તરીકે નથી, હું એક શાળા સંચાલક તરીકે આજે વોટિંગ કરવા માટે અહીં ઉપસ્થિત રહ્યો છું.
આ ઇલેક્શનનું મહત્વ શું છે? આમાં જે ચૂંટાઈને જનાર ઉમેદવારનું મહત્વ શું છે?
આજે વોટિંગ આપ્યા બાદ જે શાળા સંચાલક છે એ માધ્યમિક શિક્ષણ બોર્ડ સાથે કનેક્શન, માધ્યમિક શિક્ષણ બોર્ડની અંદર જે નાની મોટી સમસ્યા છે સરકાર સાથે અને શાળા માધ્યમિક બોર્ડ સાથે, તેની કોઈ પણ સમસ્યા હોય તો એનું નિવારણ કરી શકે, એની વાત કરી શકે અને સરકાર સુધી વાત પહોંચાડવાનું માધ્યમ છે.
હોમ એપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે 0% Bajaj Finance, credit card દ્વારા કેશબેકની સુવિધા છે. અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. તો રાહ શેની જુઓ છો? આજે જ આવો જૂના અને જાણીતા મ્યુઝિક ઇન્ડિયામાં, ડોક્ટર હાઉસની નીચે, Halar Road, Valsad. Phone number 9638655011.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.